કેમ છો બાળકો, મજામાં? ચાલો આજે આપણે આ વિડીયોમાં ર થી સ સુધી બારાક્ષરી શીખીશું. ર રમકડાનો ર,
ર રમકડાનો ર,
રને કાનો રા,
રને કાનો રા,
રને રસ્વઈ રી,
રને રસ્વઈ રી,
રને દીર્ઘઈ રી,
રને દીર્ઘઈ રી,
રને રસવાવાળું રૂ,
રને રસવાવાળું રૂ,
રને દીર્ઘાવાળું રૂ,
રને દીર્ઘાવાળું રૂ,
રને એક માતર રે,
રને એક માતર રે,
રને બે માતર રઈ,
રને બે માતર રઈ,
રને કાનો માતર રો,
રને કાનો માતર રો,
રને કાનો બે માત્રા રવ,
રને કાનો બે માત્રા રવ,
રને માથે મીંડું રમ,
રને માથે મીંડું રમ,
રને વિસર્ગ રહ,
રને વિસર્ગ રહ,
લ લખોટીનો લ,
લ લખોટીનો લ,
લને કાનો લા,
લને કાનો લા,
લને રસ્વઈ લી,
લને રસ્વઈ લી,
લને દીર્ઘઈ લી,
લને દીર્ઘઈ લી,
લને રસવાવાળું લુ,
લને લસવાવાળું લુ,
લને દીર્ઘાવાળું લુ,
લને દીર્ઘાવાળું લુ,
લને એક માતર લે,
લને એક માતર લે,
લને બે માતર લઈ,
લને બે માતર લઈ,
લને કાનો માતર લો,
લને કાનો માતર લો,
લને કાનો બે માત્રા લવ,
લને કાનો બે માત્રા લવ,
લને માથે મીંડું લમ,
લને માથે મીંડું લમ,
લને વિસર્ગ લહ,
લને વિસર્ગ લહ,
વ વહાણનો વ,
વ વહાણનો વ,
વને કાનો વા,
વને કાનો વા,
વને રસ્વઈ વી,
વને રસ્વઈ વી,
વને દીર્ઘઈ વી,
વને દીર્ઘઈ વી,
વને રસવાવાળું વું,
વને રસવાવાળું વું,
વને દીર્ઘાવાળું વું,
વને દીર્ઘાવાળું વું,
વને એક માતર વે,
વને એક માતર વે,
વને બે માતર વૈ,
વને બે માતર વૈ,
વને કાનો માતર વો,
વને કાનો માતર વો,
વને કાનો બે માત્રા વૌ,
વને કાનો બે માત્રા વૌ,
વને માથે મીંડું વમ,
વને માથે મીંડું વમ,
વને વિસર્ગ વહ.
વને વિસર્ગ વહ.
સ શરણાઈનો સ.
સ શરણાઈનો સ.
સને કાનો સા.
સને કાનો સા.
સને રસ્વઈ સી.
સને રસ્વઈ સી.
સને દીર્ઘઈ સી.
સને દીર્ઘઈ સી.
સને રસ્વાવાળું સુ.
સને રસવાવાળું સુ.
સને દીર્ઘાવાળું સુ.
સને દીર્ઘાવાળું સુ.
સને એક માતર સે.
સને એક માતર સે.
સને બે માતર સૈ.
સને બે માતર સઈ.
સને કાનો માતર સો.
સને કાનો માતર સો.
સને કાનો બે માત્રા સૌ.
સને કાનો બે માત્રા સૌ.
સને માથે મીંડું સમ.
સને માથે મીંડું સમ.
સને વિસર્ગ સહ.
સને વિસર્ગ સહ.
શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.